વિધિ કરીને રાખવો પડશે તમારે.
પછી આઈપીઓ લગાડું તોય લાગતો નથી.
કાંઈ ના લાગતું?
ના રે ના.
કાંઈ લાગે એમ જ નથી, તમારે આખી કુંડલીમાં જ દોષ છે.
તાલુકામાં જાવ કે અહીંયા મંત્રી નો હોય.
હે, તો તાલુકામાં થોડો મંત્રી હોય, મંત્રી ત્યાં ઘરે હોય ને.
તો આનું શું કરવું તો?
તેનું આનું તમારે વિધિ કરવી પડે આખી.
તોય
હે, તોય આમ કાંઈ આ તો તમે ઘરના માણસ હોય એટલે 15-20 હજારમાં પતાવી દેવું, એટલો ખર્ચો લાગે એમ. એક દિન રસોઈ બનાવવી પડશે અમારી આપણને બેયની.
બનાવી દે.
હા, કાયદેસર વિધિ કરવી પડશે. ને એમ એક બે દેરા તમને ટીમ 11 બનાવે ને એવા આપશું, એ તમારે હાંસવા પડશે. બરોબર? બીજું કઈ પ્રશ્ન હોય તો બોલો.
કાંઈ નહીં.
જુગાર બોગાર પાછા રમતા નહીં ને બહુ, થોડો થોડો તો આમાં બતાય જ છે.
જુગાર રમવું, જુગાર પણ કોઈ દી હે ને બાદશાહ બોલું પણ બાદશાહ મારી પર આવ્યો જ નહીં, ઓલ કરે જ વયો જાય.
તીન પત્તી. હા, બાદશાહ આમ તો તમારી કુંડલીમાં નથી.
નહીં, અમે જ વયો જાય, ગમે તારે બોલું તારે નહીં કરે જ પડ્યો.
હા, બાદશાહ તમારી હમે જ પડશે ગમે ત્યારે.
હા,
વાણિયા રહ્યા કે નહીં તમે એટલે.
એ વાત નહીં.
તો બીજો કઈ પ્રશ્ન?
પછી તમને ખબર પડી જાય.
બહુ પછી વધારે ન જવાય, પાછું તમારું ઠેઠ મૃત્યુ નોંધ સુધી આવી જાય ને તો પાછો વાંધો પડશે, એવું થાય કે અમારા 15 જાય.
તો રેવાય, તો રેવાય.
તો આ 15 વાળો ફિક્સ ને, હા તો 15,000 તૈયાર રાખજો, બરોબર?
તો ટીમ લાગશે ને પછી આઈપીઓ લાગશે ને
લાગે જ ત્યારે. અરે આખો
તો.
હાલો,
બોલો આપા બોલો, હવે કઈ તમારે ખેલ બતાવવાનો છે?
હવે તું બતાવીએ તો કે પછી હું બતાવું.
મારા કને એવું કઈ છે જ નહીં, એવું એક નાક જ છે.
અરે હોય કાંઈ કાંઈ, અરે ગમે કાંઈ
તમે એકના બે કર્યા ઈ ને ઈ છે. હોય આમાં હાથ નાખ્યો ને તો ફૂફાડા મારે મારો બેટો.
નહીં લાગે કાસ ભાઈ.
દૂધ દૂધ પાવું પડશે હો આપા.
હું દૂધ, હા, એટલે જ મેં તને કીધું જોડે લઈને પછી નીકળજે.
દૂધ આને પાયેલું જ નહીં.
આજે એને મારી વાત ભાઈ, તું આજે ને આને લઈને તું એક જોડી લઈને નીકળ અને હું છે ને એને બુદ્ધિ ઉપર નાકને રમાડું.
હા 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 હા, તો એમ કરો તમે નાકના મારો.
હા, ભલે ભલે અડધો કલાક થાય તો તારે, પણ તો દોડી લઈને આટો માર.
હા, હું દોરી લઈને આટો મારી દઉં.
હા, દોડી લઈને આટો માર. હાલે, દોડી બનાય.
નકર મારા મારા આપા હું બહાર ખાવાનો.
એટલું પોગો એટલું આપજો. હા, નાગ દાદાનું દૂધ હાટું છે ભાઈ.
હાલો.
આમાં ધ્યાન રાખીને બહાર કાઢજો.
હે. જો કઈ થોડું.